હનુમાન બાહુક, શ્લોક નંબર 28. તેરી બાલ કેલી બીર સુની સમત ધીર, ભૂલત શરીર સુધિ શક્ર રબી રાહુ કી. તેરી બાહ બસત બિશોક લોકપાલ સબ, તેરો નામ લેત રહે આરતી ન કાહુ કી. સામ દામ ભેદ વિધિ બેદહુ લબેદ સીધી, હાથ કપિનાથી કે ચોટી ચોર સાહુ કી. આલસ અનક પરિહાસ કી શિખાવન હે, એતે દિન રહી પીર તુલસી કે બાહુ કી. ભાવાર્થ: હે વીર, આપની બાલક્રીડા સાંભળીને ધીરજવાળો મનુષ્ય પણ ભયભીત થઈ જાય છે. ઇન્દ્ર, રાહુ, સૂર્ય તો શરીરનું ભાન ભૂલી જાય છે. તમામ લોકપાલો આપના બાહુબલ એટલે કે આપના શક્તિના ભરોસે જ પોતપોતાના લોકમાં શોકરહિત રહે છે અને આપનું નામ લેવાથી જ કોઈનું દુઃખ રહેતું નથી. સામ દામ ભેદ વિધિનું વિધાન આપણા વેદોમાં, પુરાણોમાં સિદ્ધ થયું છે કે ચોર અને શાહુકારની ચોટલી શ્રી હનુમાનના હાથમાં જ છે. તુલસીદાસજી કહે છે કે આ મારા હાથની પીડા આટલા દિવસથી રહી ગઈ છે. શું આ તમારી આળસ છે, ક્રોધ છે, મસ્કરી છે કે કોઈ કર્મના દંડ રૂપે શિક્ષા છે? જય શ્રી રામ, જય બજરંગબલી.